દેશમાં છવાયું છે ઘોર અંધારપટ. અનેક રાજ્યોમાં કાળા ડિબાંગ વાદળોના ઝુંડ. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં ભયંકર તોફાની ખુખારથી લઈને અતિ મજબૂત નવું વાવાઝોડું સક્રિય. વેસ્ટ ઇસ્ટલેન્ડના વિસ્તારોમાં બની રહ્યું છે નવું વાવાઝોડું. સાથે જ અરબ સાગરના દરિયામાં લો પ્રેશરવાળી સિસ્ટમ ધીમી ગતિએ ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં એક સાથે બે બે નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દેશના ભાગો ઉપર ફરીથી છવાઈ રહ્યો છે નવા સંકટનો ખતરો. ગુજરાત ઉપર કેવી જોવા મળશે અસર? આજથી લઈને આવનાર 7 દિવસમાં ગુજરાતના વાતાવરણમાં કેવા આવશે પલટા? ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં પલટા સાથે કેવું જોવા મળશે ઠંડીનું પ્રમાણ? સાથે જ હવામાન નિષ્ણાંતોના મતે ગુજરાતની અંદર આગામી 7 દિવસોની અંદર કયા વિસ્તારોમાં જોવા મળી શકે છે માવઠા અને તોફાની પવનનું, કમોસમી વરસાદનું ગુજરાત ઉપર જોર? ફક્ત ગુજરાત નહીં પરંતુ અનેક રાજ્યોમાં ફરીથી ઘેરાવા લાગી રહ્યા છે વાદળોના મજબૂત ઝુંડ. સાથે જ અરબ સાગર, બંગાળની ખાડી, ઉત્તર ભારતથી લઈને પાકિસ્તાન વિસ્તારોમાંથી ગુજરાત તરફ ફૂંકાઈ રહ્યા છે સિસ્ટમના હળવા વેણ, એટલે કે સિસ્ટમનું જોર ગુજરાત ઉપર ફરીથી અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે જ અત્યારે હિમાલયના ઉપારવાળા વિસ્તારો, નેપાળથી વિસ્તારોની અંદર પણ એક નવી વેસ્ટર્ન સિસ્ટમ, ચીન આજુબાજુના વિસ્તારોમાં મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન, હવાનું મજબૂત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ભારત દેશની ચારેય દિશાઓની અંદર નવી નવી સિસ્ટમો, સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. નવી સિસ્ટમ, નવી સાયક્લોનિક સર્ક્યુલેશન અને બની રહેલા નવા વાવાઝોડાના પગલે કયા વિસ્તારોમાં જોવા મળશે ભારે અસર, કયા કયા રાજ્યોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આવનારી 24 કલાક માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે એલર્ટ. નવી સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર શું આવી શકે છે પલટા, કયા વિસ્તારોમાં આજથી 7 દિવસની અંદર ગુજરાતમાં જોવા મળશે ભારે દબાણ, જે અંગેની સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોના મારફત થકી મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં મજબૂતથી લઈને અતિ ભયંકર નવી સાયક્લોનિક સિસ્ટમ, અરબ સાગરના દરિયાની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ, આમ એક સાથે બે બે સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં સક્રિય બનતું હોવાના કારણે સિસ્ટમનું પરિભ્રમણ આ વિસ્તારોમાં ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે જ શ્રીલંકાના દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોમાં હવાનું દબાણ હવે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું અત્યારે સર્જન બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર, એટલે કે આ વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું સર્જન થતું જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ બનવાને લઈને શ્રીલંકાના વિસ્તારોમાં આવનારી 24 કલાકની અંદર રીતસરનું આભ ફાટવાને લઈને તોફાની પવન સાથે, આંધી વંટોળ સાથે ધોધમાર વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ બંગાળની ખાડીના તટીય વિસ્તારો નાલ્લોર, ચેન્નઈ, બેંગલુરુ, તિરુનમવેલીના વિસ્તારોની અંદર, તામિલનાડુ, કેરળના વિસ્તારોની અંદર પણ આવનારી 24 કલાકની અંદર ઓચિંતાના પલટા સાથે જળબંબાકાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર આગામી 24 કલાકમાં તોફાની પવનની ગતિવિધિને લઈને ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં છવાતો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આવનાર 24 કલાકની અંદર 11 ડિગ્રીથી 13 ડિગ્રી અને 14 ડિગ્રીથી લઈને 17 અને 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળી શકે છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી શકે છે. વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાત છુપાઈ રહ્યું હોય તેવા દ્રશ્યો આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે જે અત્યારે ગુજરાત ઉપરથી એક મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થઈ રહી છે. આ સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી થઈને રાજસ્થાનના વિસ્તારથી મધ્ય ભારતના વિસ્તારોની અંદર, જે બાદ નવી દિલ્હીના વિસ્તારથી નેપાળના વિસ્તારથી લઈને અત્યારે ચીન આજુબાજુના વિસ્તારોમાં જે નવી સિસ્ટમનું પરિભ્રમણ, જે નવું લો પ્રેશર બની રહ્યું છે, તે સુધી આ સિસ્ટમની એક જોરદાર સ્ટ્રફ લાઇન લંબાઈને ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. અને આ સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પણ પસાર થતી હોવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનની અવર જવર હવે ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતાના કારણે ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ભેજના પ્રમાણની અંદર વધારા થવાના કારણે ગુજરાતમાં ઠંડીનો પારો દિવસે દિવસે ગગડીને ભયંકર ઠંડીનો માહોલ ગુજરાતમાં વેરતો જોવા મળી રહ્યો છે. અને હવે ઠંડીના માહોલની વચ્ચે આવનાર 7 દિવસની અંદર ડિસેમ્બર મહિનાની અંતની સાથે ને જાન્યુઆરી મહિનાની શરૂઆતની સાથે ગુજરાતમાં ફરી એકવાર ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે તોફાની પવન અને વીજળીના ચમકારાની વચ્ચે ગુજરાતમાં ફરીથી માવઠું, કમોસમી વરસાદ, હળવો વરસાદ, ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ ગુજરાતમાં વરસવાને લઈને નવું પૂર્વાનુમાન, નવી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ભયંકર અંધકાર વધી રહેલો જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લામાં તોફાની પવનોની ગતિવિધિની સાથે અત્યારે ઉત્તર ભારતના વિસ્તારો, દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર સતત સિસ્ટમનું પરિભ્રમણ મજબૂત બનીને ભારેથી લઈને અતિ ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને હવે આ પરિભ્રમણ આગળ વધીને ગુજરાતના વિસ્તારો ઉપર પણ તીવ્ર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો તટીય વિસ્તાર, કચ્છના વિસ્તારમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતાની અંદર બદલાવ આવવાના કારણે આજની રાત્રિથી પવનનું જોર વધતું જોવા મળી શકે છે, જેમાં 40 કિલોમીટરથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી શકે છે. અને આ પવન કઈ દિશા તરફથી આવી રહ્યો છે તેની માહિતી મેળવીએ તો પાકિસ્તાનના વિસ્તારો, અફઘાનિસ્તાનના વિસ્તારો, ઈરાનના વિસ્તારો અને નેપાળના વિસ્તારોમાંથી ભયંકરથી લઈને અતિ ભયંકર તોફાની પવનનું મોજું ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનનો સતત મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. ઠંડા ભેજયુક્ત પવનો ફૂંકાવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં આજની રાત્રિથી મોટા પલટાવની સાથે પવનની તીવ્રતા વધવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી શકે છે અને ઘોર અંધકાર ફેલાયો હોવાના કારણે અનેક વિસ્તારોમાં વરસાદની સાથે સાથે માવઠાનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં વાપીના પંથકથી લઈને સાપુતારાનો વિસ્તાર, વલસાડના જિલ્લામાં બિલીમોરાના વિસ્તારથી વનસાડાના વિસ્તારની અંદર, આહવાના વિસ્તારોની અંદર પણ ઠંડા પવનોની લહેરો વધતી જોવા મળી રહી છે. સુરતનો જિલ્લો, નવસારીના જિલ્લામાં બારડોલીના વિસ્તારથી વ્યારાના પંથકોની અંદર, ઉમરપાડાના, દક્ષિણી ગુજરાતની અંદર નર્મદાના વિસ્તારોની અંદર ડેડિયાપાડાના વિસ્તારથી વાંકલનો વિસ્તાર, કોસંબા, દહેજના દરિયાઈ કાંઠાના બંદરની અંદર, ભરૂચના જિલ્લામાં સિનોરના પંથકથી જાંબુસરના વિસ્તારોની અંદર, ડભોલના વિસ્તારોથી લઈને વડોદરાના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ તોફાની પવનોની ગતિવિધિઓ વધતી હોય તેમ દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ઠંડીનું મોજું ફરી વળીને ભારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને દક્ષિણ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન 17 ડિગ્રીથી લઈને 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર રહેવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમનો છેડો લંબાઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ સિસ્ટમની અસરોને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં સાથે સાથે ઔરંગાબાદના વિસ્તારોથી લઈને અકોલાના વિસ્તાર, જલગાંવના વિસ્તારોની અંદર, નાસિકના પંથકથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનોની લહેરોની સાથે સિસ્ટમનું રીતસરનું મોટું જોર ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો અત્યારે સિસ્ટમની આર્દ્રતા એટલે કે ભેજનું પ્રમાણ ગુજરાતની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ભેજનું પ્રમાણ વધતું હોવાના કારણે દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર મોટા ફેરબદલની સાથે ભારે અસર વધતી જોવા મળી શકે છે. જેમાં કુંડલા, ધારી, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણાનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારની અંદર, શિહોરના વિસ્તારની અંદર, વલભીપુરના વિસ્તારમાં, ગઢડાની સાથે બાબરા, અમરેલીના જિલ્લાની અંદર ભયંકર ઠંડી વધી રહેલી જોવા મળી રહી છે. ગીર સોમનાથથી અત્યારે કોડીનારના વિસ્તારની અંદર, માંગરોળ, કેશોદના વિસ્તારોમાં, વિસાવદરના પંથકથી લઈને બગસરા, જુનાગઢ, કેશોદ, માંગરોળ, કડાસના વિસ્તાર, કુતિયાણાથી લઈને પોરબંદરના દરિયાઈ કાંઠાના દરિયાઈ વિસ્તારોની અંદર, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાનવડ, પોરબંદર, ચીખલીના વિસ્તારોની અંદર, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયાનો પંથક, દેવભૂમિ દ્વારકાથી દરિયાની કાંઠે અડીને આવેલા ઓખા બંદરમાં, સાથે સાથે જામનગરના જિલ્લાથી લઈને ધ્રોલનો વિસ્તાર, લાલપુર, કાલાવડના વિસ્તારોની અંદર, રાજકોટથી લઈને ચોટીલા, થાણ, વાંકાનેર, સાવડીના પંથકોની અંદર, મોરબીના વિસ્તારથી લઈને હાલવડ, ધાંગધ્રાનો વિસ્તાર, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, લીંબડીના વિસ્તારોથી રાણપુરના વિસ્તારની અંદર, બોટાદ, ધંધુકા, બરવાળાના વિસ્તારોની અંદર, જસદણના વિસ્તારથી લઈને ગોંડલના પંથકોની અંદર પણ અત્યારે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે જે સિસ્ટમની સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇનની અસરોના ભાગરૂપે આગામી 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો સતત સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે અને 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા તોફાની પવનોને લઈને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર દરિયો સતત ગાંડોતુર બનતો હોય તેમ હલચલ હવે દરિયાની અંદર વધતી જોવા મળી રહી છે અને આવનાર 7 દિવસની અંદર સૌરાષ્ટ્રના વાતાવરણમાં વાદળોના ઝુંડની વચ્ચે ફરીથી વરસાદનું સંકટ પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે આવનાર દિવસોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર અત્યારે ઘોર અંધકારની સાથે તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે, જેમાં ગાંધીધામ, રાપર, ભુજનો વિસ્તાર, માંડવીના વિસ્તારથી નળિયા, લખપતની સાથે ખાવડના વિસ્તારની અંદર, આમ રાજ્યની અંદર આ સંપૂર્ણ કચ્છના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની અવરજવર સાથે કમોસમી વરસાદ માવઠાને લઈને નવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. પાકિસ્તાન તરફથી આવી રહેલા તોફાની પવનની ગતિવિધિ કચ્છના વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાઈને ભારે અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ઉત્તર ગુજરાતના વાતાવરણ ઉપર પણ સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, આમ ઉત્તર ગુજરાતના છ છ વિસ્તારોની અંદર પણ ઠંડીનું જોર વધતું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર ઠંડીનો પારો ગગડી અને ભારે અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 14 ડિગ્રીથી 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. જોકે કચ્છના વિસ્તારની અંદર સૌથી ઓછું ટેમ્પરેચર જોવા મળવાનું છે, જેમાં નળિયાના વિસ્તારથી ગાંધીધામના વિસ્તારોમાં 11 ડિગ્રીથી 15 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન કચ્છના વાતાવરણની અંદર પલટાની સાથે ઠંડીના ચમકારાની અંદર વધારો દર્શાવતો જોવા મળી શકે છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાના વિસ્તારોની અંદર પાલનપુર અને સિંગોઈના વિસ્તારોની અંદર 11 ડિગ્રીથી લઈને 13 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર, આમ ઠંડીનું પ્રમાણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની જો માહિતી લેવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ બીજા જિલ્લાઓની જેમ 24 કલાકની અંદર મોટા પલટાવની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે વિગતસર અપડેટ મેળવીએ તો લુણાવાડાનો વિસ્તાર, ગોધરાથી લઈને દાહોદ, છોટા ઉદયપુર, સાથે સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરા, બોડેલીના વિસ્તારની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભેજના પ્રમાણની અંદર વધારા સાથેની સ્ટ્રફ લાઇન મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આગામી 7 દિવસોમાં ભયંકર પવનોની તીવ્રતા સાથે ઠંડીનું જોર વધતું જોવા મળી શકે છે અને ગુજરાતમાં હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવાને લઈને પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી છે. હાલ તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ખાસ કરીને દક્ષિણી ભારતના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્રથી લઈને અતિ ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની ભારે અસરોના પગલે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્રથી લઈને અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આ તટીય વિસ્તારોમાં સિસ્ટમનો છેડો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારોની અંદર આવી રીતની પવનની તીવ્રતા સાથે સિસ્ટમનું સર્ક્યુલેશન પણ બંગાળની ખાડીના દરિયામાં હવે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આજની રાત્રિથી લઈને આવનાર 5 દિવસની અંદર દક્ષિણ ભારતના વિવિધ વિસ્તારોમાં મોટા પલટાવની સાથે ફરીથી તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, 1 જાન્યુઆરીના રોજ દક્ષિણી ભારતના વિસ્તારોમાં સિસ્ટમનું સર્ક્યુલેશન દરિયાઈ કાંઠાના તટીય પંથકોની અંદર ભયંકરથી લઈને અતિ ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તે જ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં સિસ્ટમની હળવી અસરો વધતી જોવા મળી શકે છે અને અરબ સાગરના દરિયામાં હવાનું હળવું દબાણ, એક નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપર સતત વાદળોના ઝુંડ પણ છવાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને તોફાની પવનોની તીવ્રતા ગુજરાત ઉપર દિવસે ને દિવસે વધીને ભારે જોર દર્શાવતી હોય તેવો માહોલ ગુજરાત ઉપર પણ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર આગામી દિવસોની અંદર મોટા પલટાવ આવવાનું નવું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં વધી રહેલી હલચલોના પગલે અત્યારે સતત નવી નવી સિસ્ટમનું સર્જન બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં અત્યારે થઈ રહ્યું છે. નવી સિસ્ટમો બનવાની સાથે આગળ વધીને ભારત દેશના અનેક રાજ્યોની અંદર આ નવી નવી સિસ્ટમો આગામી દિવસો અને નવા મહિના એટલે કે 1 જાન્યુઆરી 2025થી આ સિસ્ટમોની અસરો હળવી ગતિએ દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર વધારતી જોવા મળી શકે છે. દરિયાની અંદર જે પણ સિસ્ટમો બને છે તે દરિયાના મારફતે આગળ વધીને દક્ષિણી ભારતના વિસ્તારો મોટા ભાગની સિસ્ટમ તો ફંડોવાઈને બંગાળની ખાડીના દરિયાની અંદર આગળ વધતી જોવા મળે છે. અમુક સિસ્ટમો હોય છે જે અરબ સાગરના દરિયાથી ગુજરાત તરફ આગળ ગતિ કરતી જોવા મળે છે અને જે સિસ્ટમ ગુજરાત તરફ ગતિ કરે છે જેને લઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદ પણ જોવા મળતો હોય છે. પરંતુ મોટા ભાગની સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી બનીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ત્રાટકતી હોય છે, જેના કારણે ગુજરાતની અંદર ફક્ત સિસ્ટમોની અસરોના પગલે હળવો અને ધીમો વરસાદ વરસતો જોવા મળતો હોય છે.